Jay siyaram. Shree ramcharitmanasના 40મા ભાગમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપણે આગળના ભાગમાં જોઈ ગયા કે રાવણ અને શ્રી રામજીનું યુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે રાવણ માયા કરીને તેના જેવા જ ઘણા જ રાવણો ઉત્પન્ન કરે છે અને પ્રભુ શ્રી રામજી તેને માયાના બનેલા રાવણને નાશ કરી નાખે છે. ત્યારે દેવતાઓ હર્ષિત થઈને શ્રી રામજીની ઉપર પુષ્પોની વૃષ્ટિ કરે છે. હવે આગળની કથા આપણે સાંભળીએ. શ્રી રઘુનાથજીએ ભુજા ઉઠાવીને સર્વ વાનરોને પાછા વાળ્યા, ત્યારે તેઓ એકબીજાને પોકારી પોકારીને પાછા આવ્યા. પ્રભુનું બળ મેળવીને રીછ વાનર દોડી પડ્યા. ક્રોધિત થઈને જલ્દીથી તેઓ રણભૂમિમાં આવી ગયા. દેવતાઓને શ્રી રામજીની સ્તુતિ કરતા જોઈને રાવણે વિચાર્યું, હું એમની સમજણમાં એક થઈ ગયો, પરંતુ એમને એ ખબર નથી કે આમને માટે હું એકલો જ ઘણો છું. અને કહ્યું, અરે મૂર્ખાઓ, તમે સદાયથી માર ખાનારા છો. એમ કહીને તે ક્રોધ કરીને આકાશમાં દેવતાઓની સામે દોડ્યો. દેવતાઓ હાહાકાર કરતા ભાગ્યા. રાવણે કહ્યું, દુષ્ટો, મારાથી આગળ ક્યાં જઈ શકશો? દેવોને વ્યાકુળ જોઈને અંગદ દોડ્યા અને ઉછળીને રાવણનો પગ પકડીને તેને પૃથ્વી પર પાડી નાખ્યો. તેને પકડીને પૃથ્વી ઉપર પાડીને લાત મારીને વાલીપુત્ર અંગદ પ્રભુના પાસે ચાલ્યા ગયા. રાવણ સંભાળીને ઉઠ્યો અને મોટા ભયંકર કઠોર શબ્દોથી ગરજવા લાગ્યો. તે ગર્વ કરીને દસે ધનુષ ચડાવીને તેની ઉપર ઘણા બાણ સંધાન કરીને વરસાવવા લાગ્યો. તેણે સર્વ યોદ્ધાઓને ઘાયલ અને ભયથી વ્યાકુળ કરી દીધા અને પોતાનું બળ જોઈને તે હરખાવા લાગ્યો. ત્યારે શ્રી રઘુનાથજીએ રાવણના શીશ, ભુજાઓ, બાણ અને ધનુષ કાપી નાખ્યા, પરંતુ તે પાછા વધી ગયા. જેમ તીર્થમાં કરેલા પાપો વધી જાય છે, અનેક ગણા અધિક ભયાનક ફળ ઉત્પન્ન કરે છે. શત્રુના શીશ અને ભુજાઓની વૃદ્ધિ જોઈને રીછ વાનરોને ઘણો જ ક્રોધ થયો. આ મૂર્ખ ભુજાઓ અને માથા કપાવા છતાંય મરતો નથી. આવું કહેતા રીછ અને વાનર યોદ્ધા ક્રોધ કરીને દોડ્યા. વાલીપુત્ર અંગદ, મારુતિ હનુમાનજી, નલ, નીલ, વાનરરાજ સુગ્રીવ અને દ્વિવિદ વગેરે બળવાન તેની ઉપર વૃક્ષ અને પર્વતોના પ્રહાર કરે છે. તે એ જ પર્વતો અને વૃક્ષોને પકડીને વાનરોને મારે છે. કોઈ એક વાનર નખથી શત્રુના શરીરને ફાડીને ભાગી જાય છે, તો કોઈ તેને લાતોથી મારીને પછી નલ, નીલ અને રાવણના માથાઓ પર ચડી ગયા અને નખોથી તેના લલાટને ફાડવા લાગ્યા. લોહી જોઈને તેના હૃદયમાં ઘણું દુઃખ થયું. તેણે એમને પકડવા હાથ પસાર્યો, પરંતુ તે પકડમાં આવતા નથી. હાથોની ઉપર જ ફરે છે, જાણે બે ભમરા કમળોના વનમાં વિચરણ કરી રહ્યા હોય. પછી તેણે ક્રોધ કરીને ઉછળીને બંનેને પકડી લીધા.
પૃથ્વી પર પછાડતી વખતે તેઓ તેની ભુજાઓને મરડીને ભાગી છૂટ્યા. તેણે ક્રોધ કરીને હાથોમાં 10 ધનુષ લીધા અને વાનરોને બાણોથી મારીને ઘાયલ કરી દીધા. હનુમાનજી વગેરે સર્વ વાનરોને મૂર્છિત કરીને અને સંધ્યાનો સમય જોઈને રાવણ હરખાયો. બધા વાનર વીરોને મૂર્છિત જોઈને રણધીર જાંબુવંત દોડ્યા. જાંબુવંતની સાથે જે રીંછ હતા તે પર્વત અને વૃક્ષ ધારણ કરીને રાવણને લલકારીને લલકારીને મારવા લાગ્યા. બળવાન રાવણ ક્રોધિત થયો અને પગ પકડી પકડીને તે અનેક યોદ્ધાઓને પૃથ્વી પર પછાડવા લાગ્યો. જાંબુવંતે પોતાના દળનો વિધ્વંસ જોઈને ક્રોધ કરીને રાવણની છાતીમાં લાત મારી. છાતીમાં લાતોનો પ્રચંડ આઘાત લાગતા જ રાવણ વ્યાકુળ થઈને રથમાંથી પૃથ્વી પર પડી ગયો. તેણે 20 હાથોમાં રીંછોને પકડી રાખ્યા હતા. એવું જણાતું હતું કે જાણે રાત્રિના સમયે ભમરા કમળોમાં વસેલા હોય. તેને મૂર્છિત જોઈને પછી લાત મારીને વૃક્ષરાજ જાંબુવંત પ્રભુની પાસે ચાલ્યા ગયા. રાત્રિ જાણીને સારથી રાવણને રથમાં નાખીને તેને ભાનમાં લાવવાનો ઉપાય કરવા લાગ્યો. મૂર્છા દૂર થયા પછી સર્વ રીંછ વાનર પ્રભુની પાસે આવ્યા. પેલી બાજુ સર્વ રાક્ષસોએ ઘણા જ ભયભીત થઈને રાવણને ઘેરી લીધો. તે જ રાત્રે ત્રિજટાએ સીતાજીની પાસે જઈને તેમને સર્વ કથા કહી સંભળાવી. શત્રુના શીશ અને ભુજાઓની વૃદ્ધિનો સંવાદ સાંભળીને સીતાજીના હૃદયમાં મોટો ભય થયો. તેમનું મુખ ઉદાસ થયું, મનમાં ચિંતા ઉત્પન્ન થઈ ગઈ. પછી સીતાજીએ ત્રિજટાને કહ્યું, હે માતા, જણાવતા કેમ નથી? શું થશે? સંપૂર્ણ વિશ્વને દુઃખ આપનારો આ કેવી રીતે મરશે? શ્રી રઘુનાથજીના બાણોથી શીશ કપાવવા છતાંય નથી મરતો. વિધાતા સર્વ ચરિત્ર વિપરીત જ કરી રહ્યો છે. સાચી વાત તો એ છે કે મારું દુર્ભાગ્ય જ એને જીવાડી રહ્યું છે, જેણે મને ભગવાનના ચરણ કમળોથી અળગી કરી દીધી છે. જેણે કપટથી ખોટું સોનાનું હરણ બનાવ્યું હતું તે જ દેવ અત્યારે પણ મારા પર રૂઠેલો છે. જે વિધાતાએ મને દુઃસહ્ય દુઃખ સહન કરાવ્યા અને લક્ષ્મણને કડવા વચન કહેડાવ્યા, જેણે શ્રી રઘુનાથજીના વિરહરૂપી ઘણા જ ઝેરી બાણોથી તાકી તાકીને મને ઘણીવાર મારી છે અને અત્યારે મારી રહ્યો છે. આવા દુઃખમાં પણ જે મારા પ્રાણોને રાખી રહ્યો છે તે જ વિધાતા રાવણને જીવાડી રહ્યો છે, બીજો કોઈ નહીં. કૃપા નિધાન શ્રી રામજીને યાદ કરીને જાનકીજીએ અનેક પ્રકારે વિલાપ કરી રહ્યા છે. ત્રિજટાએ કહ્યું, હે રાજકુમારી, સાંભળો. દેવતાઓના શત્રુ રાવણ હૃદયમાં બાણ વાગતા જ મરી જશે, પરંતુ પ્રભુ તેના હૃદયમાં બાણ એટલા માટે નથી મારતા કે તેના હૃદયમાં જાનકીજી આપ વસો છો.
તેઓ આ જ વિચારીને રહી જાય છે, આના હૃદયમાં જાનકીજીનો નિવાસ છે, જાનકીજીના હૃદયમાં મારો નિવાસ છે અને મારા ઉદરમાં અનેક ભુવનો છે. માટે રાવણના હૃદયમાં બાણ વાગતા જ સર્વ ભુવનોનો નાશ થઈ જશે. આ વાચન સાંભળીને સીતાજીના મનમાં અત્યંત હર્ષ અને વિષાદ થયેલો જોઈને ત્રિજટાએ પાછું કહ્યું, હે સુંદરી, મહાન સંશયનો ત્યાગ કરી નાખો. હવે સાંભળો, શત્રુ આ રીતે મરશે. શીશના વારંવાર કપાવાથી જ્યારે તે વ્યાકુળ થઈ જશે અને એના હૃદયમાંથી તમારું ધ્યાન છૂટી જશે, ત્યારે અંતર્યામી શ્રી રામજી રાવણના હૃદયમાં બાણ મારશે. આવું કહીને અને સીતાજીને અનેક પ્રકારે સમજાવીને પછી ત્રિજટાએ પોતાના ઘરે ચાલી ગઈ. શ્રી રામચંદ્રજીના સ્વભાવનું સ્મરણ કરીને જાનકીજીને અત્યંત વિરહ વ્યથા ઉત્પન્ન થઈ. તેઓ રાત્રિની અને ચંદ્રમાની ઘણા પ્રકારે નિંદા કરી રહ્યા છે અને કહી રહ્યા છે, રાત યુગ સમાન મોટી થઈ ગઈ, તે વીતતી જ નથી. જાનકીજી શ્રી રામજીના વિરહમાં દુઃખી થઈને મનમાં ને મનમાં ભારે વિલાપ કરી રહ્યા છે. જ્યારે વિરહના લીધે હૃદયમાં દારૂણ દાહ થયો ત્યારે જ એમનું ડાબું નેત્ર અને હાથ ફરકી ઉઠ્યા. શુકન સમજીને તેમણે મનમાં ધૈર્ય ધારણ કર્યું. હવે કૃપાળુ શ્રી રઘુવીર અવશ્ય મળશે. અહીં અડધી રાત્રે રાવણ મૂર્છામાંથી જાગ્યો અને પોતાના સારથી પર ક્રોધે ભરાઈને કહેવા લાગ્યો, અરે મૂર્ખ, તે મને ઋણભૂમિમાંથી છૂટો પાડી દીધો. અરે અધમ, અરે મતિમંદ, તને ધિક્કાર છે, ધિક્કાર છે. સારથીએ ચરણ પકડીને રાવણને ઘણી રીતે સમજાવ્યો. સવાર થતાં જ તે રથ પર આરૂઢ થઈને પાછો દોડ્યો. રાવણનું આવવું સાંભળીને વાનર સેનામાં ભારે ખળભળાટ મચી ગયો. તે ભારે યોદ્ધા જ્યાં ત્યાંથી પર્વત અને વૃક્ષ ઉખાડીને ક્રોધથી દાંત કટકટાવીને દોડ્યા. વિકટ અને વિકરાળ વાનર રીંછ હાથોમાં પર્વત લઈને દોડ્યા. તેઓ અત્યંત ક્રોધ કરીને પ્રહાર કરે છે. તેમના મારવાથી રાક્ષસ ભાગી ગયા. બળવાન વાનરોએ શત્રુની સેનાને વિચલિત કરીને પછી રાવણને ઘેરી લીધો. ચારેય કોરથી થપ્પડો મારીને અને નખોથી શરીરને વિદીર્ણ કરીને વાનરોએ તેને વ્યાકુળ કરી દીધો. વાનરોને ઘણા જ પ્રબળ જોઈને રાવણે વિચાર કર્યો અને અંતર્ધ્યાન થઈને પળવારમાં જ તેને માયા ફેલાવી. જ્યારે તેણે પાખંડ રચ્યો ત્યારે ભયંકર જીવ પ્રગટ થયા. વેતાળ, ભૂત, પિશાચ હાથોમાં ધનુષ બાણ લઈને પ્રગટ થયા. યોગિનીઓ એક હાથમાં તલવાર અને બીજા હાથમાં મનુષ્યોની ખોપડી લઈને તાજું લોહી પીને નાચવા અને અનેક પ્રકારે ગીત ગાવા લાગી. તે પકડો, મારો આદિ ઘોર શબ્દો બોલી રહી છે. ચારેય બાજુ આ ધ્વનિ છવાઈ ગયો. તે મુખ પસરાવીને ખાવા દોડે છે ત્યારે વાનર ભાગવા માંડ્યા.
વાનર ભાગીને જ્યાં પણ જાય છે ત્યાં અગ્નિ બળતો જુએ છે. વાનર રીછ વ્યાકુળ થઈ ગયા. પછી રાવણ ધૂળ વરસાવવા લાગ્યો. વાનરોને ચારે બાજુથી શિથિલ કરીને રાવણ પછી ગરજ્યો. લક્ષ્મણ અને સુગ્રીવ સહિત સર્વ વીર બેભાન થઈ ગયા. હા રામ, હા રઘુનાથ પોકારતા શ્રેષ્ઠ યોદ્ધા પોતાના હાથ મસળે છે અને પસ્તાય છે. આ પ્રમાણે સર્વનું બળ તોડીને રાવણે પાછા બીજી માયા રચી. તેને ઘણા જ હનુમાન પ્રગટ કર્યા, જે પથ્થર લઈને દોડ્યા. તેમણે ચારેય બાજુ દળ બનાવીને શ્રી રામચંદ્રજીને ઘેરી લીધા. તે પૂંછ ઉઠાવીને કટકટાવતા પોકારવા લાગ્યા, મારો, પકડો, ભાગી ન જાય. તેમના પૂંછ દસેય દિશામાં શોભા આપી રહ્યા છે અને તેમની વચમાં કૌશલરાજ શ્રી રામજી શોભે છે. તેમની વશમાં કૌશલરાજ સુંદર શ્યામ શરીર એવી રીતે શોભા પામી રહ્યું છે, જાણે ઊંચા તમાલ વૃક્ષને માટે અનેક ઇન્દ્રધનુષોની શ્રેષ્ઠ વાડ બનાવવામાં આવી હોય. પ્રભુને જોઈને દેવો હર્ષ અને વિષાદયુક્ત હૃદયે જય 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 એમ બોલવા લાગ્યા. પછી શ્રી રઘુવીરે ક્રોધ કરીને એક જ બાણથી નિમેષ માત્રમાં રાવણની સમસ્ત માયાને હરી લીધી. માયા દૂર થઈ જવાથી વાનર રીછ હરખાયા અને વૃક્ષ તથા પર્વત લઈ લઈને સર્વ પાછા યુદ્ધમાં વળ્યા. શ્રી રામજીએ બાણોના સમૂહ છોડ્યા, જેનાથી રાવણના હાથ અને માથા પાછા કપાઈ કપાઈને પૃથ્વી પર પડી ગયા. શ્રી રામજી અને રાવણના યુદ્ધનું ચરિત્ર જો સેંકડો શેષ, સરસ્વતી, વેદ અને કવિ અનેક કલ્પો સુધી ગાતા રહે તોય તેઓ એનો પાર પામી શકતા નથી. તે ચરિત્રના કંઈક ગુણ સમૂહ મંદબુદ્ધિ તુલસીદાસજીએ કહ્યા છે. જેમ માખી પોતાના પુરુષાર્થ અનુસાર આકાશમાં ઉડે છે. શીશ અને ભુજાઓ અનેકવાર કાપવામાં આવ્યા તોય રાવણ મરતો નથી. પ્રભુ રમત કરી રહ્યા છે. મુનિ, સિદ્ધ અને દેવો તે કલેશને જોઈને વ્યાકુળ છે. કપાતા જ શીશનો સમૂહ વધતો જાય છે, જેમ લાભે લાભે લોભ વધે છે. શત્રુ મરતો નથી અને પરિશ્રમ ઘણો થયો ત્યારે શ્રી રામચંદ્રજીએ વિભીષણની સામે જોયું. શિવજી કહે છે, હે ઉમા, જેની ઈચ્છા માત્રથી કાળ પણ મરી જાય છે તે જ પ્રભુ સેવકની પ્રીતિની પરીક્ષા લઈ રહ્યા છે. વિભીષણજીએ કહ્યું, હે સર્વજ્ઞ, હે સરાસરના સ્વામી, હે શરણાગતનું પાલન કરનારા, હે દેવો અને મુનિઓને સુખ આપનારા, સાંભળો. એના નાભિકુંડમાં અમૃતનો નિવાસ છે. હે નાથ, રાવણ તેના બળે જીવે છે. વિભીષણના વચન સાંભળતા જ કૃપાળુ શ્રી રઘુનાથજીએ હર્ષિત થઈને હાથમાં વિકરાળ બાણ લીધા.
તે સમયે અનેક પ્રકારના અપશુકન થવા લાગ્યા. અનેક ગધેડા, શિયાળ અને કૂતરા રોવા લાગ્યા. જગતના અશુભને સૂચિત કરનારા માટે પક્ષી બોલવા લાગ્યા. આકાશમાં ચારે બાજુ કેતુ પૂંછડિયા તારા પ્રગટ થઈ ગયા. દશે દિશાઓમાં અત્યંત દાહ થવા લાગ્યો. પર્વ વિના યોગ વગર સૂર્યગ્રહણ થવા લાગ્યું. મંદોદરીનું હૃદય ઘણું કાંપવા લાગ્યું. મૂર્તિઓ નેત્ર માર્ગે જળ વહાવવા લાગી. મૂર્તિઓ રોવા લાગી. આકાશમાંથી વજ્રપાત થવા લાગ્યો. અત્યંત પ્રચંડ વાયુ વહેવા લાગ્યો. પૃથ્વી હલવા લાગી. વાદળ રક્ત, વાળ અને ધૂળની વર્ષા કરવા લાગ્યા. આ પ્રમાણે એટલા અધિક અમંગળ થવા લાગ્યા કે તેમને કોણ કહી શકે? અપરિમિત ઉત્પાત જોઈને આકાશમાં દેવો વ્યાકુળ થઈને જય જય પોકારી ઉઠ્યા. દેવોને ભયભીત જાણીને કૃપાળુ શ્રી રઘુનાથજી ધનુષ પર બાણ સંધાન કરવા લાગ્યા. કાન સુધી ધનુષ ખેંચીને શ્રી રઘુનાથજીએ 31 બાણ છોડ્યા. શ્રી રામચંદ્રજીના તે બાણ એવા ચાલ્યા જાણે કાળ સર્પ હોય. એક બાણે નાભીના અમૃતકુંડને શોષી લીધા. બીજા 30 બાણ કોપ કરીને તેના શીશ અને ભુજાઓમાં વાગ્યા. બાણ શીશ અને ભુજાઓ લઈને ચાલ્યા. શીશ અને ભુજાઓથી રહિત રુંડ ધડ પૃથ્વી પર નાચવા લાગ્યું. ધડ પ્રચંડ વેગથી દોડે છે, જેથી ધરતી ધસવા માંડી. ત્યારે પ્રભુએ બાણ મારીને તેના બે ટુકડા કરી નાખ્યા. મરતી વખતે રાવણ ઘણા ઘોર શબ્દથી ગરજીને બોલ્યો, રામ ક્યાં છે? હું લલકારીને તેમને યુદ્ધમાં મારું. રાવણના પડતાની સાથે જ પૃથ્વી ધ્રુજી ઉઠી. સમુદ્ર, નદીઓ અને દિશાઓના હાથી અને પર્વત ક્ષુબ્ધ થઈ ઉઠ્યા. રાવણના ધડના બંને ટુકડાઓ પસરાવીને રીસ અને વાનરોના સમુદાયને દબાવતો પૃથ્વી પર ઢળી પડ્યો. રાવણની ભુજાઓ અને શીશોને મંદોદરીની સામે મૂકીને રામબાણ ત્યાં ચાલ્યા ગયા જ્યાં જગદીશ્વર શ્રી રામજી હતા. સર્વ બાણ જઈને ભાથામાં પ્રવેશી ગયા. આ જોઈને દેવતાઓએ નગારા વગાડ્યા. રાવણનું તેજ પ્રભુના મુખમાં સમાઈ ગયું. આ જોઈને શિવજી અને બ્રહ્માજી હર્ષિત થયા. બ્રહ્માંડભરમાં જય જયનો ધ્વનિ છવાઈ ગયો. પ્રબળ ભુજદંડવાળો શ્રી રઘુવીરજીના જય હો. દેવો અને મુનિઓનો સમૂહ ફૂલ વરસાવે છે અને કહે છે, હે કૃપાળુ જય હો, મુકુંદનો જય હો, જય હો. હે કૃપાના કંદ, મોક્ષદાતા મુકુંદ, રાગ, દ્વેષ, હર્ષ, શોક અને જન્મ મૃત્યુથી વગેરે દ્વંદ્વોને હરનારા, હે શરણાગતોને સુખ આપનારા પ્રભુ, હે દુષ્ટો દળને વિદર્ણ કરનારા, હે કરુણાના પરમ કારણ, હે સદા કરુણા કરનારા, હે સર્વવ્યાપક વિભો, આપનો જય હો. હર્ષ ભરાઈને દેવો ફૂલો વરસાવે છે. ધમધમ નગારા વાગી રહ્યા છે. રણભૂમિમાં શ્રી રામચંદ્રજીના સુંદર અંગોને અનેક કામદેવોની શોભા પ્રાપ્ત કરી છે.
શિર પર જટાઓનો મુકુટ છે, જેની વચ્ચે વચ અત્યંત મનોહર પુષ્પ શોભા આપી રહ્યા છે. જાણે નીલા પર્વત પર વીજળીના સમૂહ રહિત નક્ષત્ર સુશોભિત થઈ રહ્યા છે. શ્રી રામજી પોતાના ભુજદંડોથી બાણ અને ધનુષ ફેરવી રહ્યા છે. શરીર પર રુધિરના કણ અત્યંત સુંદર લાગે છે. જાણે તમાલના વૃક્ષ પર ઘણી જ લલુમિયા રાયમુની ચકલીઓ પોતાના મહાન સુખમાં મગ્ન થઈને નિશ્ચલ બેઠી હોય. પ્રભુ શ્રી રામચંદ્રજીએ કૃપાદ્રષ્ટિ વર્ષા કરીને દેવસમૂહને નિર્ભય કરી દીધા. વાનર રીછ સર્વ હર્ષિત થયા અને સુખધામ મુકુંદનો જય હો એમ પોકારવા લાગ્યા. પતિના શીશને જોતા જ મંદોદરી વ્યાકુળ અને મૂર્છિત થઈને ધરતી પર ઢળી પડી. સ્ત્રીઓ રોતા રોતા ઉઠીને દોડી અને મંદોદરીને ઉઠાડીને રાવણની પાસે આવી. પતિની દશા જોઈને તેઓ પોકારી પોકારીને રોવા લાગી. તેમના વાળ છૂટા થઈ ગયા છે, દેહની શુદ્ધ ન રહી. તેઓ અનેક પ્રકારે છાતી પીટે છે અને રોતા રોતા રાવણના પ્રતાપના વખાણ કરે છે. તેઓ કહે છે, હે નાથ, તમારા બળથી પૃથ્વી સદા ધ્રુજતી રહેતી હતી. અગ્નિ, ચંદ્રમા અને સૂર્ય તમારા સામે તેજહીન હતા. શેષ અને કશ્યપ પણ જેના ભાર સહી ન શકતા હતા, તે જ તમારું શરીર ધૂળમાં ભરાયેલું આજે પૃથ્વી પર પડેલું છે. વરુણ, કુબેર, ઇન્દ્ર અને વાયુ એમાંથી કોઈએ પણ રણમાં તમારે સામે ધૈર્ય ધારણ કર્યું નથી. હે સ્વામી, તમે પોતાના ભુજબળથી કાળ અને યમરાજને પણ જીતી લીધા હતા. એ જ તમે આજે અનાથની જેમ પડ્યા છો. તમારી પ્રભુતા જગતભરમાં પ્રસિદ્ધ છે. તમારા પુત્ર અને કુટુંબીઓના બળનું હાય વર્ણન જ થઈ શકતું નથી. શ્રી રામચંદ્રજીના વિમુખ થવાથી જ આવી તમારી દુર્દશા થઈ છે. આજે કુળમાં કોઈ રોનારું રહ્યું નથી. હે નાથ, વિધાતાની સમસ્ત સૃષ્ટિ તમારા વશમાં હતી. લોકપાલ સદાય ભયભીત થઈને તમને મસ્તક નમાવતા હતા, પરંતુ હાય, હવે તમારા માથા અને ભુજાઓને શિયાળ ખાઈ રહ્યા છે. રામ વિમુખ માટે આવું થવું ઉચિત જ છે. હે પતિ, કાળના પૂર્ણ વશમાં હોવાથી તમે કોઈનું કહેવું માન્યું નહીં અને ચરાચરના નાથ પરમાત્માને મનુષ્ય તરીકે જાણ્યા. દૈત્યરૂપી વનને બાળવા માટે અગ્નિરૂપી સાક્ષાત શ્રી હરિને તમે મનુષ્ય કરીને જાણ્યા. શિવ અને બ્રહ્મા વગેરે દેવો જેને નમસ્કાર કરે છે તે કરુણામય ભગવાનને હે પ્રિયતમ, તમે ન ભજ્યા. તમારું આ શરીર જન્મથી જ બીજાનો દ્રોહ કરવામાં તત્પર અને પાપ સમૂહયુક્ત રહ્યું. તેમાં છતાંય જે નિર્વિકાર બ્રહ્મ શ્રી રામજીએ તમને પોતાનું ધામ આપ્યું એમને હું નમસ્કાર કરું છું. ઓહોહો નાથ, શ્રી રઘુનાથજી સમાન કૃપાનો સમુદ્ર બીજો કોઈ નથી.
જે ભગવાને તમને એ ગતિ આપી છે જે યોગી સમાજને પણ દુર્લભ છે. મંદોદરીના વચન કાનેથી સાંભળીને દેવો, મુનિ, સિદ્ધ અને સર્વોએ સુખ માન્યું. બ્રહ્મા, મહાદેવ, નારદ અને સનકાદિક તથા અન્ય જે પણ પરમાર્થવાદી શ્રેષ્ઠ મુનિ હતા તે સર્વ શ્રી રઘુનાથજીને નેત્ર ભરીને નિરખીને પ્રેમમગ્ન થઈ ગયા અને અત્યંત સુખી થયા. પોતાના ઘરની સર્વ સ્ત્રીઓ રોતી જોઈને વિભીષણના મનમાં ભારે દુઃખ થયું અને તેઓ તેમની પાસે ગયા. તેમણે ભાઈની દશા જોઈને દુઃખ કર્યું. ત્યારે પ્રભુ શ્રી રામજીએ નાના ભાઈને આજ્ઞા આપી કે જઈને વિભીષણને ધૈર્ય બંધાવો. લક્ષ્મણજીએ તેમને અનેક પ્રકારે સમજાવ્યા. ત્યારે વિભીષણ પ્રભુ પાસે પાછા ફર્યા. પ્રભુએ તેમને કૃપાપૂર્ણ દ્રષ્ટિથી જોયા અને કહ્યું, સર્વ શોક ત્યાગીને રાવણની અંત્યેષ્ટ ક્રિયા કરો. પ્રભુની આજ્ઞા માનીને હૃદયમાં દેશકાળનો વિચાર કરીને વિભીષણજીએ વિધિપૂર્વક સર્વ ક્રિયા કરી. મંદોદરી વગેરે સર્વ સ્ત્રીઓ રાવણને તિલાંજલિ આપીને મનમાં શ્રી રઘુનાથજીના ગુણસમૂહનું વર્ણન કરતા મહેલે ગઈ. સર્વ ક્રિયાકર્મ કર્યા પછી વિભીષણે આવીને પુનઃ શીશ નમાવ્યું. ત્યારે કૃપાના સમુદ્ર શ્રી રામજીએ નાના ભાઈ લક્ષ્મણજીને બોલાવ્યા. શ્રી રઘુનાથજીએ કહ્યું, તમે વાનરરાજ સુગ્રીવ, અંગદ, નલ, નીલ, જાંબવાન અને મારુતિ સર્વ નીતિ નિપુણ લોકોને મળીને વિભીષણજીની સાથે જાઓ અને એમને રાજતિલક કરી દો. પિતાજીના વચનોને કારણે હું નગરમાં નથી આવી શકતો, પણ પોતાના જ સમાન આ વાનર અને નાના ભાઈને મોકલું છું. પ્રભુના વચન સાંભળીને વાનર તુરત જ ચાલ્યા અને જઈને રાજતિલકની સઘળી વ્યવસ્થા કરી. આદરની સાથે વિભીષણને સિંહાસન પર બેસાડી રાજતિલક કર્યું અને સ્તુતિ કરી. સર્વેએ હાથ જોડીને એમને શીશ નમાવ્યા. ત્યાર પછી વિભીષણજી સહિત સર્વ પ્રભુની પાસે આવ્યા. ત્યારે શ્રી રઘુવીરે વાનરોને બોલાવી લીધા અને પ્રિય વચન કહીને સર્વને સુખી કર્યા. તમારા જ બળથી આ પ્રબળ શત્રુ માર્યો ગયો છે અને વિભીષણે રાજ્ય મેળવ્યું છે. આના લીધે તમારો યશ ત્રણેય લોકમાં નિત્ય અને નવો જ બનેલો રહે છે. જે લોકો મારા સહિત તમારી શુભ કીર્તિને પરમ પ્રેમની સાથે ગાશે તે વિના પરિશ્રમે આ અપાર સંસાર સાગરને પાર પામી જશે. આ સાથે જ શ્રી રામચરિત માનસનો 40મો ભાગ અહીં વિરામ લે છે. હવે આપણે આગળના ભાગમાં મળશું. ત્યાં સુધી આપ સર્વને Jay siyaram.